દેશ નો યુવાન રાષ્ટ્ર ને પ્રેમ કરે જાડવાને નુકસાન નો કરે ગમે ના ખાય મારું ઘર થી ને ત્યારે મોદી સાહેબ નું પૂરા થાય અને મીટ નહી ભલા માણસ આપણી પાસે એવું કોની પાસે છે આપડે અમેરિકા આપણને કીએ કે અમે આ મોકલ છું લેવું નાનું આટલું ટ્રેન લેવું પચાસ ટકા ની કઈ શું કામે આપડી પાસે બધું છે પણ આપણે જ્ઞાતિવાદ જાતિવાદ ભૂલી ને એક થઈ જાય એટલું હજી ઘટે છે હા એ એક થઈ જાય તો બીજું તો તમે વિચાર કરો અમે વિદેશ જઈએ અમને ખબર છે જે હોય હોય જેને પ્રેમ ધર્મ પ્રત્યે ઈ તુલસી ને ને વાવે ખરે તો હું કરવું પડે ખબર ઘર માં વાવું પડે અને હીટ આપવું પડે જો બહાર વાવે ને તો હું જાય એનું હવામાન અમુક એવું હોય તો બળી જાય હવે અહીંયા તો મંદિર માંથી લીમડો થાય પીપળો થાય ક્યાંક વંડી હોય વંડીમાં જ હોડલો થાય હવે આવી ધરતી ક્યાં મળે ભલા માણસ તમે જુઓ તો ખરા આવી ઋતુઓ આપણા જેવી ક્યાંય નથી આપણા જેવી માં ક્યાંય ન હોય સાહેબ આપણા જેવી જનતા ક્યાંય ન હોય આ હકીકત આપણું છે ને આપણે વખાણ કરવા નહીં પણ આપણે આપણું બગડ્યું વાતું ઉકર બહુ હેલી છે મેરા દેશ મહાન મેરા ભારત આથી રોટી ખાઈ ગઈ દેશ કો બચાવી ગઈ માવો સુખીને આવ્યા જાય એમ ન થાય કરી બતાવવું પડે તો આપણા દેશ જેવો કોઈ દુનિયાનો દેશ નથી એ રાષ્ટ્ર ભાવના રાષ્ટ્રભાવે આપણા દેશના યુવાનો એ છે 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 સાહેબ ભગતસિંહ ભગતસિંહ ચંદ્રશેખર અને મારે બલિદાન બાર વાગ્યા સોરી દસ વાગ્યા ની આસપાસ એક સ્ત્રી એક બાઈ માણા પોતાનો ધણી ઘેરે નતો એને દ્વારે જઈને ટકોરા મારે છે ભગતસિંહ એના સાથીદારો ભેડા થાય અને આમ ભાઈ દરવાજો ખોલ્યો સાહેબ છોકરા ભણાવતી હતી એનો પગાર લેતી હતી બોમ્બ બનાવતી હતી ભેળા રાષ્ટ્ર માટે એનું નામ દુર્ગાવતી આમાં દુર્ગા ભાભી તરીકે ઓળખાય છે હું તો વેદના સાથે એક વાત તમને અહીં કહું વડીલો છે મને સાંભળે છે યુવાધન કે ઘણા શબ્દોને બગાડી નાખ્યા છે તમે કોઈ પણ જગ્યાએ નેટમાં સર્ચ મારો ભાભી એટલે ન જોવાનું આવે ભાભી બહુ પવિત્ર શબ્દ છે આપણો સાહેબ ભાભી એટલે મા એના ઉપર કલાકો સુધી વાર્તાઓ છે મારી પાસે મેં ઘણી વાર કીધી છે પણ ખેર આપણે જેટલો આખો ઓઘો હળગ્યો હોય તો એ નો ઠરતો હોય ને બચ્ચાઓ એટલા ફૂલા ખેંચી લેવાની વાત છે આમાં તો બાકી તો ઓઘા નો ઓઘા હળગે છે એમાં બધું એનો આત્મા હવે સાંભળજો એ દુર્ગા ભાભી એને ખોલ્યું એટલે ભગતસિંહ શું કર્યું ખબર આખા લાહોર ની માલિકો બધી બાજુ પોલીસ અંગ્રેજ પોલીસ એટલી બધી સક્રિય થઈ ગઈ હતી ગોઠવાઈ ગઈ હતી કારણ કે સાંદર્શ ને એવડા મોટા ને માર્યો છે એવડા મોટા સાહેબને માર્યો છે જ્યાં જો ભગતસિંહ ને ગોળીએ દઈ ગયો હુકમ થઈ ગયો ભગતસિંહે પહેલી વાર બાલ ઉતાર્યા વાળ ઉતાર્યા આપણે પંદરમી ઓસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય ફોટા મૂકીને ભગતસિંહ બહુ વાંધો નથી પણ મેં વાંચ્યું છે એટલે તમને કહું બધું દત્ત એનો સાથી એમ લખે છે કે ભગતસિંહ પહેલી વાર પાઘડી ઉતારી ટોપી પહેરીને ત્યારે ગમતું નતું માથું ધૂણાવીને એમ બોલ્યો તો કે જે અચ્છા નહીં લગતા ઉસકા ટોપી પહેરના પડ પડરા એ ટોપી પહેરી સુકામે અંગ્રેજ અધિકારી બન્યો ટોપી ખાલી મૂછું રાખી દાઢી પાડી નાખી વાળ કર્યો અંદર ગયા ભગતસિંહ રાજગુરુ ચંદ્રશેખર યુવાનો બધા એ અંદર આવ્યા એટલે ત્રાહી નજરે રાજગુરુ સામુ જોઈને દુર્ગા ભાભીએ કીધું કોને સાપ કોને ભગતસિંહ ખાત કાઢીને કે

અને પેલી વાર દુર્ગા ભાભી મેકઅપ કર્યો બાકી એમાં કાંઈ રૂડું લાગવું સારું લાગવું એ સારું છે પણ એક વાત હું કઈ મારા પ્રોગ્રામ કહું મારા દેશ ની ચારિત્ર ઉજળું હોય અને એનું રૂપ ખીલે એની પાસે બ્યુટી પાર્લર ફીકા પડે દુનિયાના ગમે હોય તો ભલા માણસ હા એ વાત

શશી નામનો એનો દીકરો પાંચ સાત વર્ષ નો એને હાલતા શું કરવાનું હતું રાજગુરુ એનો એનો માણસ બન્યો ઠેલો ઉપાડવા દુર્ગાવતી એની પત્ની બની અને ઇંગ્લિશ બોલતા જાય ને આમ હાલ્યા જાય ને એટલે ખબર જ ન પોલીસ ની એટલી બધી રેલવે સ્ટેશન ચકાસણી બધું એટલી સિક્યુરિટી આ ટેસ્ટ થી હાલ્યા આમ થોડક રેલવે સ્ટેશન આમ થોડુંક આઘુર્યું ને

મારો પતિ કલકત્તા છે પણ કદાચ અંગ્રેજ પોલીસ ઓળખી જાય અને સીધો ગોળીબાર કરે ને તો મારા શશીને આડો દઈ દેજે ભગતસિંહ ની જરૂર છે મારા દેશને મારા શશીની જરૂર નથી હા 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 એકલો એક દીકરો સાહેબ હો વાંચો દુર્ગાવતી કોણ છે આજ ઘણા દીકરીઓને ખબર નથી કે દુર્ગાવતી કોણ છે હા એવી તો કેટલીય કથા વાંચો એક વાત ખાલી નાનકડી મેં કીધી અને એણે કીધું કે શશીને તેડી લે અને ભગતસિંહે તેડી લીધો અને બન્યું નહીં વાંધો ન આવ્યો અને કલકત્તા ભૂગી ગયા કેવાનો અર્થ મારો એટલો છે આ ભારતની દીકરીઓ હોય અને આવી દીકરીઓ હોય ને સાહેબ તમે વડનગરમાં કોઈ કાલે મોટી કંપની આવીને એમ આટલા હજાર કરોડ આપ્યા આટલા હજાર કરોડ તમને આપ્યા જમ્બો જે સાતસો માણસ સામે એવું પ્લેન ઉતરે એવું એરપોર્ટ આ બનાવી દો એવું તમને વડનગરને કાલે આવીને કોઈ કંપની કહે તો તમે એમ કહો ભાઈ કહો તો હેલિકોપ્ટર ઉતરે એવું કરી દઈ સામે એવું એવું પ્લેન ઉતરે એરપોર્ટ બનાવવું હોય પાંચ સાત વર્ષ હોય તો એરપોર્ટ બને હવે એક એરપોર્ટ બનાવવું હોય તો પાંચ સાત વર્ષ હોય જતા હોય સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતારવાનું એરપોર્ટ બનાવવું પડતું હોય એની તૈયારી કરવામાં પાંચ સાત દસ વર્ષ હોઈયા જતા હોય તો મોદી સાહેબ જેવા મહાપુરુષને ઉતાર્યા ત્યારે હીરાબાઈ કેટલી તૈયારી કરીએ છીએ એમને નથી થતું વીણના ભલા કોઈ દી નાગડા નર ન નીપજે મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર એની કુખે નર નીપજે એ તો વંકડ મૂછા વીર એટલે આ કલાકોની કલાકો સુધી વાતો થઈ શકે ઘણી વાતો થાય પણ હજી ભાઈને સાંભળવા છે સમયને પણ આપણે ન્યાય આપવો જોઈએ એટલે છેલ્લે હું સપાખરું કહીને મારા શબ્દોને વિરામ આપીશ વાતો તો ઘણી બધી લોકસાહિત્યિની લોકજીવનની નાની નાની વાતોમાં જીવતરની કેડી ઉજળી છે એક જજ સાહેબે બે જણાને જુદા જુદા ગુનાવાળાને બેને એના જે કાંઈ દંડ આપ્યો જજ સાહેબે ફેંસલો સુણાવ્યો હતો એ કેવો ફેંસલો સુણાવ્યો ખબર એક માણસે નાનો એવો ગુનો કર્યો હતો ને નાનો એવો ગુનો હાવ કર્યો હતો ને એને કીધું કે આને ગધેડા ઉપર બેહારો આનું આને ગધેડા ઉપર બેસારો મુંડન કરો માથે કાળો ટકો કરો ને આખા ગામમાં ફેરવો અને એનાથી વધારે ગુનો કર્યો તો એને કીધું કે ભાઈ તમે ઊઠીને હવે આવું ન કરતા આને એટલું જ કીધું તો કોકે કીધું જ સાહેબ તમે આવો ફેંસલો સંભળાવ્યો ઓલા માણસનો ગુનો મોટો હતો એને ખાલી આવું ન કરતા કહી દીધું તમે ઊઠીને આવું કર્યું અને આને આને નાનો એવો ગુનો હતો ને બિચારાને ગધેડા બેસારો અને ટકો કરાવો નાનું કારણ તો કે ઓલો જે મેં એમ કીધું ને કે તમે ઉઠીને આવું કર્યું ન કરતા એ હવે જીવી નહીં હકે તમે જાઓ અને ઓલો તો કે તમે જઈને જોવો ખબર પડે તો એ તો આખા ગામમાં ગુમરા મારીને છે ઘરવાળી હામી મળી તો કે લે આ તમારી આવી હાલત કાંઈ કે હવે બે જ હેરી બાકી છે ચા મૂકતા આવી જાઉં એને મનમાય નતું કાયમ મારા પ્રોગ્રામમાં માં છું

હા બાકી તો એવા એવા હમણાં અમારે ફરવા આવ્યા ને ગીર માં એક જણો વળી સુધરેલો આવેલો ફેરો ઘણા તાજા બહુ સુધરી જાય સુધરેલો આવ્યો ભેગો તો બધા દૂધની ની તાહળીઓ માલધારી ભરી દીધી ઓલે કે મને દૂધ ન થાય મેં કીધું નહીં ફાવતું તો શું તમને મેં કીધું તઈ મીડ્યો ગાવા માલ પીએંગે હમ તો માલ પીએંગે મગરી કર પાટી મે માલ પીએંગે મેં કીધું હે તને કરડે કાળો નાગ તને હકીકત માં હાવા હોય કાકીડા ની જેમ ડોલતા હોય અને બે ધારાઓ છે હઠ એક યુવાધન એવું છે જે એવું વિચારે છે કે મારે રાષ્ટ્ર માટે ક્યાંક કરવું મા બાપનું નામ ઉજળું કરવું છે મારે મારા ગામનું નામ ઉજળું કરવું એવી એક ધારા અને એક ધારા ઢોળા પાવડર હુંગવા સિવાય ધંધો નથી તમે તમારા છોકરાને હાથવી લેજો અહીં બેઠેલા બધાને કહું છું ડ્રગ્સમાં વ્યસનમાં ઘરી ગયા ને કરજમાં ઘરી ગયા છે તો કોઈ ખગાવાલા સારા છે તો કાઢશે મહેનત છે તો કાઢશે રોગમાં કેરાણા આવીશો ને તો કોઈ સારા ડોક્ટરો વૈદ્યો આવી કૃપા થાય તો કાઢશે પણ જે વ્યસનમાં ડ્રગ્સ સેવા ઘરી ગયા એની પેઢીઓ નાશ થઈ જવાની છે જનાવર બની ગયા છે જનાવર કાંઈ લેવા દેવા નથી મા બાપને હોત ફાવે એમ બોલે છે મા બાપથી બોલ્યું ન થાય અમને તો વિચાર થાય મારા બાપુ વૈય ગયા ત્યાં સુધી મને ગાયું દેતા ગાયળું એટલે દીધા દીધા તું મૂર્ખ છો ને આવો છો ને હા પબેડો લઈ લેતા ધોકો લઈ લેતા પબેડા ને આપડી ભાષા કેવી હારી બોલો એક ની એક લાકડી હોય ને નથી વધારે સમય એટલે હું એના કેટલાય આપણે ત્યાં થાય લાકડી હોય લાકડી આમ તો મારે કહેવાય બોલો ગોબાયો એટલે ઘૂંસતા મારે લાકડી એમ કે મને ગોબાવું અને ઈ લાકડી આમ કરીને હરોળે ને તો પરોણાવાળી કરી કહેવાય મેથી કહેવાય ઘણું બધું થાય પણ એની લાકડી અહીંયા મારે ત્રણસો હાથ કરે ને કરાય નહીં આ તો ખાલી વાત કરું છું આપણા ભારતમાં આપણું કોઈ દુશ્મન જ નથી હિમાળા વાળા ધ્યાન રાખો ભારતમાં આપણે બધાને એક થઈ જવાનું છે આપણે બધા એક થઈ ભારત આપણી માતા છે બરોબર પણ અહીંયા મારે ને એને લાકડી મેરી કહેવાય અને છૂટો કોકને મારે ને પબળો માર્યો કહેવાય બોલો એકલું એક હોય અમારે સોમબાપા બાપા માલધારી ડાયરો હોય ને બધું લાકડી રાખતા જૂના જમાના તો તે દી આવું બધું નતું કઈ ત્રણ મહેમાન આવે છે જમવાનું બનાવે જો એવું કઈ કેવું જ નહીં કહેવાનું જ નહીં તો ખબર કેમ પડે હવે મહેમાન આવે બપોરે દોઢ વાગ્યો હોય દોઢ મેમાન આવે લાકડી ભેળી હોય એ મેમાન લાકડી આમ ઉભી એટલે બેન ચા જમીન આવ્યા બોલો લાકડી ટોટલે ઉભી રાખે આવી રીતે એટલે ખબર પડી જાય કે ચા પીવાની છે જમીન આવ્યા શું કામ ખબર ઘડીક જ રોકાવું હોય ને તો જ લાકડી ટોટલે ઉભી મુકાય નખર છોકરું બોકરું નીકળે ને કઈક આ ઉલડે ને પડે લાગે કોકને ને દહક મિનિટ રોકાવું હોય ને દ તો જ લાકડી ઉભી મૂકે એની લાકડી આમ ઉભી મૂકે ટોટલે એટલે બેન ચા મૂકે મહેમાન જમીન આવ્યા ઈનો મેમાન જય માતાજી કરીને લાકડી ખાટલા જવા દે એટલે બેન તાવડી મૂકે કે જમ્યા વગર ના આવ્યા જમવાનું છે બોલો આવું તો કેટલું બધું છે કેટલું બધું આપણી માતાઓ બેનો ભરત અત્યારે કચ્છમાં બધે વખણાય છે ગામડામાં ઘણી જગ્યાએ એ બધું કઈ એમને મોદી સાહેબ એના ઉપર કામ કરે રણ હતું કચ્છના માં બાવળિયા અને કોઈ ડોકુ કાઢવા તૈયાર ન હોય અને આ દુનિયા રણ જોવા આવે આ મહાપુરુષ ને એકવાર તાળી થી વધાવવા પડે આવું તો કેટલું કર્યું સાહેબ ઈ ભરત ને એ બધું છે ને બાર વર્ષ ની દીકરી થાય ને બાર વર્ષ ની ત્યાંથી એટલું બધું ભરત ને મોતી પર દીકરી ને આપી દેતી દાદી માં બાર થી અઢાર વી વ્રહ ની થાય મોતી પુરાણામાં એકાગ્રતા જેને યોગ સાધના કહેવાય એ દીકરી સતત એમાં રહેતી હતી ને એના વિચારો ક્યાંય એની પવિત્રતા રહેતી હતી આ સાયન્સ વિજ્ઞાન હતું ભલા માણસ આવું તો ઘણું છે પ્રજાપતિ બરોડા થી આવ્યા છે ભીખાભાઈ બધા એમની સાથે આવ્યા એ કથાઓ એટલી કરી જમણવાર હોય તો ઘણી જગ્યાએ મને એક વાત યાદ આવી ગઈ એને જોયા ને એક પ્રજાપતિ પગ ઉપર પગ ચડાવી અને ઠીકરાના બધા ઠામ વેસે અને લીમડા ઉનાળામાં હું તેમાં પ્રજાપતિ કુંભાર નો દીકરો અને એ એ વેચે ગોળા બધું અને પગ મીઠી એમાં એક બેંક ના મોટા સાહેબ નીકળ્યા તો ઈ આવીને મોટર ઉભી રાખી આહા હા કેવો ટાંઢો સાયો ગોળો ભર્યો પાણી પીવાનું મનથી પાણી પીધું પછી કીધું કુંભાર ભગત ને ભગત ગોળો એકાદો હારો આપો ઠંડુ પાણી થાય એટલે કીધું આપું ઉભો થયો ગોળો દેખાડવા મીડો આહારો આહારો પછી કે તમે શું કેટલું કમાવ તો એટલું એટલું કમાય તો કે એક કામ કરો તમે મને પાણી પાયું તમારો સ્વભાવ જોયો હું રાજી થયો હું બહુ મોટી બેંકમાં બહુ મોટો સાહેબ છું તમે છે ને એક કામ કરો લોન મૂકી દો અને પછી આ છે ને આવી રીતે નહીં આ આ હાથેથી દાંડીયાથી હલાવાના નહીં ઇલેક્ટ્રોનિક ચાંકડા વસાવી દો કે પછી કે પછી વિચાર્યા પછી કે વધારે વધારે ઉતારો થામડા ને બધા વધારે કામ થાય ને વધારે તમારા હૈદરાબાદ ને સિકંદરાબાદ ને દેશમાં તમારો માલ જાશે બંગલો બનાવજો કે પછી બંગલામાં પછી હે સરસ મજાની રૂમમાં એસી લગાવો પછી પછી કે આરામથી કે ઈ તો હું જ તો એ હું તો ટાઢી નીંદરમાં માં ની તું અટાણે ખરે બપોરે ગુડાણો અહીંયા હું તો મોજ જ કરતો તો હાવ મોજ છે ની અંદર ની વસ્તુ છે આ ભૂખ એ અંદર ની વસ્તુ છે પદાર્થ માં કોઈ આપણે ખાઈએ એમાં મજા નથી મજા ભૂખ માં છે મજૂર માણસ જે હોય આ મજૂરી કરતો હોય બપોર સુધી ખેતરમાં કામ કર્યું ને પછી આવીને બાજરાનો રોટલો છટણી શાહ ખાઈ ને એ જે મોજ ના તોરા સુટે આપણે નો સુટે આપણે પછી હોટેલ માં સાવતા હોય ધારાર નું પછી ટાણું થઈ ગયું થોડુંક સાવી લઈ ઘણા તો સાવી લે આ ભૂખ વગર હોત